હેલો દોસ્તો, નમસ્કાર. ઈવા ફેમિલી બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે મારો ઈવા ફેમિલી બ્લોગમાં પહેલો વ્લોગ છે, કેમ કે આજે મારા કાકાના દીકરાના ઘરે દીકરાનો જન્મ થયો છે અને હું તેમને લેવા જઈ રહ્યો છે દવાખાને. આજે અમારા માટે બહુ ખુશીનો દિવસ છે, એટલા માટે અમે જઈ રહ્યા છીએ. ત્યાં જનતા હોસ્પિટલમાં એડમિટ છે અને આજે રજા આપી છે. એટલે મારા કાકા તો તેને ભગત કહીને બોલાવે છે, એટલે અમે એને ભગત જ કહેવાના છીએ. અને મારા ઘરે આજે ભગતનું સ્વાગત કરવાનું છે, તેથી ફૂલોની, કેકની તૈયારીઓ છે. એટલે અમે હવે નીકળીએ છીએ. હવે હું ટૂંક સમયમાં ત્યાં દવાખાને પહોંચી જઈશ. દવાખાને પહોંચી અને તેમને લઈને ઘરે જતા મારે 1 કલાક થશે. ઘરે પહોંચીને આજે અમારું એમને બહુ જોરદાર સ્વાગત કરવાનું છે, મારા ભાઈનું અને મારા ભાભી છે અને અમારા ભગત, જો કે પોતે બેબી બોય અને બહુ સરસ, એટલે બહુ ક્યુટ છે. બહુ મજા આવશે એને જોવાની. એનું સ્વાગત તમે જોજો, નિહાળજો અને સપોર્ટ કરજો. ચલો, મળીએ આગળ થોડા બ્લોગમાં.
હેલો મિત્રો, હવે આપણે ફૂલની દુકાને આવી ગયા છીએ. ત્યાંથી આપણે બજારમાંથી થોડા ફૂલ લઈ લઈએ, પછી ફૂલ લઈને આગળ હોસ્પિટલે આપણે પિકઅપ.
ફાઇનલી અમે દવાખાને પહોંચી ગયા છીએ લેવા માટે.
હવે આપણે રિક્ષામાં લઈને તેમને ઘરે જઈએ છીએ. ઘરે જઈને તેમનું ફૂલોથી સ્વાગત કરવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે તેમના ઘરે આવી ગયા છીએ અને આગળ વ્લોગમાં બન્યા રહેજો. તેમનું તેમના ઘરે કેવું સ્વાગત થાય છે તે જોવાની મજા આવશે. તેમની બહુ સારી તૈયારી કરી છે ઘરે લોકોએ. હવે આપણે મારા કાકાના ઘરે તેમના ડેકોરેશન જોઈએ, કેવું ડેકોરેશન કર્યું છે. ડેકોરેશન કરનાર મારી દક્ષા ભાભી અને મારી વાઈફ પોતે ફાલ્ગુની, તેમને કર્યું છે અને બિપિનનો પણ પૂરેપૂરો સપોર્ટ છે, જેમના દીકરાનું આજે ડેકોરેશન થાય છે. બહુ મજા આવશે, આગળ વ્લોગમાં બન્યા રહો. હવે દોસ્તો, બિપિનભાઈ જે કે મારા નાના ભાઈ છે અને તેમની વાઈફ છે, તે ફાઇનલી હવે ઘરે આવી ગયા છે અને તેમનું સ્વાગત હવે અમારે ફોઈની દીકરી, અમારી ભાણી બાકી એવા આવ્યા છે, તે પણ તેમનું સ્વાગત કરશે. ફૂલહાર અને ફૂલને કંકુનું સાથે સ્વાગત કરવાના છે. અને ભગત તો બહુ મોજમાં છે, ભગત ઊંઘ્યા જ છે હજુ. હવે બિપિનભાઈ અને તેમના વાઈફ અંદર ઘરમાં પ્રવેશ કરશે, તેમની આરતીથી તેમનું સ્વાગત થાય છે. જોરદાર, બહુ સરસ આયોજન કર્યું છે. હવે અમારા ભગતના પગલાં પાડવાના છે, કેમ કે બિપિનભાઈની ઈચ્છા છે કે તેમનો પહેલું કદમ અમારા પગલાંનું એને ફેમ બનાવી છે, તેથી અમે પગલાં પાડીએ છીએ, હું અને મારી વાઈફ બંને. બિપિનભાઈને તો આવડતું નહોતું એટલે મને આપી દીધું તેમને. એ જે પગલાં પડી ગયા છે તેની અમારે ફેમ બનાવીને મૂકવાની છે. ભગતનું પહેલું પગલું છે. જોઈ લેજો દોસ્તો, કેવા પગ પડ્યા છે તેમના અમારા ઘરમાં. એનો વિડીયો પણ જોઈ લો.
દોસ્તો, હવે બહુ સરસ અમારા ભગત અને બિપિનભાઈની વાઈફનું બહુ સરસ સ્વાગત થઈ ગયું. પણ બિપિનભાઈની જીદ હતી કે તેમના ખાસ મિત્ર એવા દિનેશભાઈને પણ તે કેક ખવડાવે અને દિનેશભાઈને પણ અમે કેક બિપિનભાઈ ખવડાવશે. અને એના પછી તે બહુ જીદ કરી રહ્યા છે કે રાહુલ, તને પણ હું કેક ખવડાવીશ અને તારે કેક તો એવી રીતે તને ખવડાવીશ કે તારા મોં પર પણ કેક લગાવીશ. અને ફાઇનલી તેમને મોં પર કેક લગાવી દીધી.